એકદમ નવી રીતે ઘાટી અને મલાઈદાર 10 મિનિટમાં ચોખાની પરફેક્ટ માપ સાથે ખીર બનાવવા અહીંયા મેં 50 ગ્રામ ઝીણી વેરાયટીના અથવા તો ખીચડીના ચોખા લીધા છે. તો તમે જ્યારે 1 લીટર દૂધમાંથી ખીર બનાવતા હોય ત્યારે તમારે 1/4 કપ જેટલા અથવા વજનમાં 50 ગ્રામ જેટલા ચોખા જોઈશે. તો આ ખીરનું પરફેક્ટ માપ છે. હવે ચોખાને સારી રીતે ધોઈ લેવાના છે. પછી ચોખાનું એક્સ્ટ્રા પાણી કાઢી અને ધોયેલા ચોખાને કુકરમાં ઉમેરી દેશું. પછી એની અંદર ચોખા કરતાં ડબલ એટલે કે અડધા કપ જેટલું પાણી ઉમેરી કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 2 વિસલ કરી લેશું. હવે કુકર ઠંડુ થાય એટલે આપણે એને ખોલી ભાતના દાણાના રીતે ચેક કરવાનો. તો સારી રીતે ભાતનો દાણો બફાઈને સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે એની અંદર દૂધ ઉમેરીશું અને દૂધને સારી રીતે મિક્સ કરીશું. હવે દૂધ અને ચોખા સારી રીતે એકરસ થાય અને ખીર થોડી ઘાટી થાય ત્યાં સુધી ધીમા ગેસ પર ખીરને ઉકાળી લેશું. લગભગ 5 મિનિટ પછી ચોખાના દાણો આ રીતે તમે જોઈ શકો છો દૂધ સાથે સરસ ભળી ગયો છે. આ રીતે ચોખાના દાણાને દબાવીએ તો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. ચોખાનો દાણો સોફ્ટ થાય પછી જ તમારે એની અંદર ગળપણ ઉમેરવાનું છે. તો હવે આ સમયે હું અડધા કપ જેટલી ખાંડ ઉમેરી દઈશ. સાથે 2 ટેબલ સ્પૂન જેટલા પિસ્તા, 2 ટેબલ સ્પૂન બદામ, 2 ટેબલ સ્પૂન કાજુના ટુકડા ઉમેરી મિક્સ કરીશું. હવે ગેસ બંધ કરી અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરીએ અને આપણી ખીર એકદમ પરફેક્ટ એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે ખીરને રૂમ ટેમ્પરેચર પર આવવા દો અને પછી જો તમારે ઠંડી ખીર સર્વ કરવી હોય તો સર્વિંગ બાઉલમાં કાઢી 2 કલાક માટે ફ્રીઝમાં રાખી દો. અહીંયા આપણી એકદમ ટેસ્ટી, ઘાટી અને મલાઈદાર ખીર ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ ગઈ છે. એકવાર આ ટ્રીક સાથે જરૂરથી ટ્રાય કરજો.